Hey Guru, good morning, welcome back to our new vlog video. આજે છે અંબાજી યાત્રાનો બીજો દિવસ અને અમે પહોંચી ગયા છીએ ઠેઠ અંબાજીની નજીક. જો સામે દેખાય છે કેમ્પ, પાછળ ચોટ્યો અને નાવા જવાનું હોય. જો આ નાવાવાળા પાણી ગરમ ગરમ મેલી મફતમાં નહીં હાલતા, 20-20 રૂપિયા પાણી આલે હે. અમે 20 રૂપિયાનું પાણી ખરીદી લઈશું. આ ચિટ્ટ્યો અમે બેઠી ટકી. હું નહીં આવું, પહેલા પછી વાત કરીએ. ઓકે, ફાઇનલી અમે લોકોએ નહીં લીધું છે અને નહીં જો પેલી ગાડી પડી છે ને હવે આપણે નીકળીશું પાછા અંબાજી જવા માટે. અમે પેલો કેમ્પ છે પણ આપણે કેમ્પમાં ખાવા બાવા ગયા નહીં.
જો
હા?
એ આ સરકારી બોધેલી આરોગ્ય.
ચલો તો મળીએ આગળ જઈને. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ડેમાઈનો જે કેમ્પ બંધાઈ છે ભાઈ, અમારી સાસરીનો કેમ્પ. જો આ છે ડેમાઈનો કેમ્પ. જો જય જય શ્રી અંબે સેવા સંઘ ડેમાઈ. અને ભાઈ અહીંયા જે પેલું હેતુ ડીજે કરીને પડ્યું છે ને, એ એક ગજબ સર્વિસ હાલમાં બહુ આમ અત્યારે હાલ બંધ થઈ ગયું. બાકી ચાલુમાં વિડીયો નહીં ઉતાર્યો કોપીરાઇટના કારણે. બાકી આખું ગ્રાઉન્ડ દેખાય છે ને, આખું ગ્રાઉન્ડ ભરેલું હતું, વિચાર કરો. અને મતલબ બહુ સરસ એવો કેમ્પ છે, મજા આવે છે. આ જો રથ જાય છે અહીંથી. હવે પગીએ સાથે આ બધા જમીન આવે છે ભાભીને બધા, અને હવે નીકળીશું અંબાજી જવા છે. સામે અંબાજી માતાનો પ્રવેશ દ્વાર દેખાય છે અને અમે પહોંચી ગયા છીએ અંબાજી. આ છે નંદુ, પાછળ દેખાય છે આખી આખી અમારી ટીમ. લઈ લઈએ છે શ્રીફળ પ્રસાદી માતા માટે. જો કે ખાવાની તો આપણે જ હોય છે પણ ચડાવવી પડે, એ માટે લઈ લઈએ છે શ્રીફળ અહીંયાથી. નંદુ લઈ લેવાથી હેઠ.
લઈ લો પ્રસાદ, લઈ લો પ્રસાદ, લઈ લો.
હું જો યાર, જો હું લેવું તાર? હા,
આ બાજુ આવજો ભાઈ, બધું મળી જાય. ચંપલ કાઢો, ચંપલ આગળ, ચંપલ કાઢો.
ફાઇનલી પ્રસાદી લઈ લીધી છે. નંદુ જાય છે આટલી આગળ આગળ. ના તો ભાઈ હો ચાલ નંદુ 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 12 વાગે બંધ થઈ જાય. નંદુ શું કરે? નંદુ મને લાગે પેંડાની પ્રસાદ લેવા જઈએ. અરે જો શું લે, પેંડાની પ્રસાદ લઈ લીધી છે નંદુએ. અને પેલી જ આજે પ્રસાદ. હેડો તો હવે જઈએ છીએ મંદિરની અંદર.
ભીખાભાઈ કેશરભાઈ, ભીખાભાઈ કેશરભાઈ, ગામ બલોદર, તાલુકો ડીસા, ગામ બલોદર, તાલુકો ડીસા. જે ભીખાભાઈ કેશરભાઈ બારક
જય માતાજીનું તિલક કરે છે કાકા અહીંયા.
જો કોઈ વાલીવાળા હાજર હોય તો બાળકને લઈ
સીલું જો નંદુન કરાયું, હવે કરશે સીલું.
કસકર પકડો, કસકર.
સીલું છે, મસ્ત દેખાય. Thank you મહારાજ. તો મહારાજના જોડે હવે કરાવી લીધું છે ભાઈ તિલક. હવે આપણે જઈએ છીએ અંદર, મંદિરની અંદર. બધા છૂટા પડી ગયા લાગે છે. જો આ છે પ્રવેશ દ્વાર અંબેમાનો અને એની અંદર આપણે એન્ટર થઈ રહ્યા છીએ. નંદુ પાછળ આવે છે. મારો અવાજ લગભગ તમને નહીં સંભળાતો, એનું કારણ છે કે બહુ શોર છે અહીંયા. મારા ખ્યાલથી મારે પેલું માઇક લગાવી દેવાનું હતું એટલે સારું રહે, પણ હવે જોઈએ. સોરી, અહીંયા પગરખા સ્ટેન્ડ પણ બનાવેલું છે, તો તમે આવો છો તો તમારો સામાન પણ ફ્રી ઓફ કોસ્ટમાં અહીંયા મૂકવામાં આવે છે. જો સામાન અંદર ઘણો બધો મૂકેલો છે લોકોને. અને આ વખતનો મને લાગે છે રસ્તો બહુ જ લાંબો બનાવવામાં આવ્યો છે. અંદર જવાનું છે ગોળ ગોળ ફરી પછી બહુ લોંગ રૂટ છે મારા ખ્યાલથી. અને પબ્લિક બહુ ખતરનાક લેવલની ભીડ છે ભાઈ હો અહીંયા. અને હવે જઈએ છીએ અંદર. લેવલની ભક્તિ છે ભાઈ. નંદુ જાય, નંદુ જાય. ફાઇનલી મંદિરની ફાઇનલ એન્ટ્રીમાં એન્ટર કરી રહ્યા છીએ. જો આ છે ફાઇનલ એન્ટ્રી, જે પહેલાં જૂની એન્ટ્રી હતી, અત્યારે જે એ લોકોએ ચાલુ કર્યું છે નવું છે. અત્યારે અહીં થઈને જવાનું છે ફાઇનલ એન્ટ્રી, સામે છે મંદિર. હું, નંદુ, સીલુ ઓલમોસ્ટ પહોંચી ગયા છે અંબે માના મંદિર સુધી. જો પહોંચી ગયા છીએ હું અને સીલુ બંને. સીલુ મેં લઈ લીધો છે. ફાઇનલી મંદિરમાં એન્ટર થઈ જવાનો ગેટ આવ્યો છે. અને જો આ છે મંદિરનો મેઇન ગેટ, મુખ્ય દ્વાર. અમે આ રીતે લાઈનમાં જઈએ છીએ. બે લાઈનો છે, એક થોડીક વાર પેલી લાઈન ઓપન કરવામાં આવે છે અને થોડીક વાર આ લાઈન. અમે એન્ટર થઈ જઈએ, સારી વાત છે. પહેલી વાત આવી ગયો છે ગેટ. ફાઇનલ મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે પેલી લાઈન કટ ઓફ થયાના પહેલા. અને આ બાજુ શરબત વેચાય છે, જે રેગ્યુલર આ જીવન સેવા આપવાના છે, શરબત વેચવાની. બોલો, શું નામ છે એમનું? સારું છે. નગીનભાઈ હાથીભાઈ. હા, ઓકે. આ જીવન સેવા આપે છે, દિવસે ત્યાં સુધી શરબતની સેવા જો આ આપશે. નગીનભાઈ તરફથી એક લીંબુ શરબત જે મળતો હતો અમે પી લીધો હતો. અમે પ્રસાદી લઈને આવ્યા પહેલા બહારથી અને હવે અંદર જઈએ છીએ. અને કંઈક આ રીતનો લુક છે અંદર મંદિરનો. ઘણો બધો ટાઈમ ઊભા રહેવાના બાદ હવા લાઈન અમારી ઓપન થઈ છે. અને જો અમે મંદિરની અંદર ઓલમોસ્ટ એન્ટર થવા આવ્યા છીએ.
આ કંઈક નવું ડેકોરેશન કરેલું છે, સ્પેશિયલ ભાદરવી પૂનમનો મેળો, એના માટે માં લખેલું છે અને ડેકોરેશન છે. નંદુ જાય છે આગળ અને હું પાછળ. આ રીતનું કંઈક ડેકોરેશન છે. સામે દેખાય છે માં અંબાનું મંદિર, તમને દેખાતું હોય તો જોઈ લો. એન્ડ ફાઇનલી ઓલમોસ્ટ માં અંબા માતાજીના મંદિરની હાવ નજીક આવી ગયા છે. જુઓ તમે, સામે દેખાય છે મંદિર અને હું આ રહી નંદુ, સીલુ અને હું. સીલુ હેરાન બહુ કરે હો ભાઈ. જો આ છે મંદિર, સામે દેખાય સોનાના મુકટવાળું દેખાય છે. અને અમે જઈએ છીએ ચાલી. પેલી બીજી લાઈન છે ત્યાં જો ભરાવ છે, અહીંયા ભરાવ તો અહીંયા બી છે બધે. અને આ ખાલી એરિયા છે ફોટોશૂટ કરવા માટે અને બારે છે દર્શન કરવા માટે. વચ્ચે કંઈક આ રીતનું ડેકોરેશન કરેલું છે. અંદર જઈને જો સેટ થશે તો તમને વ્યૂઝ આપીશ. આ રીતનું કંઈક એના ગેટનો ફાઇનલી શોટ તમને બતાવી રહ્યો છું. અંદર કદાચ સેટ ના થાય. જો સીલું વચ્ચે આવી ગયો. અરે સીલું. તો આ છે કંઈક મંદિરનો ગેટ. તમે આવેલા હશો, ના આવો તો હજી દર્શન કરી લેજો ભાઈ. નંદુ, આ બાજુ આય, પાછળ રે. ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા છે, મામાના દર્શન કરી લીધા છે, સુરેશજી મારા અંગાત છે. અને હવે જઈએ છીએ બારે, ખરીદી કરીશું, નાસ્તા પાણી કરીશું અને પછી નીકળીશું ઘર તરફ. તમે લોકો કેટલે પહોંચ્યા છો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ છે બહાર જવાનો રસ્તો. નંદુ.
આરોગ્ય સારવાર કેમ્પ છે જો.
એવું? તાર આરોગ્ય સારવાર કેમ્પમાં શું કામ?
એમ નહીં, આ તો કહું છું.
એવું એમ. દર્શન કર્યા બાદ અમે આવી ગયા છીએ નાના અંબાજી ખેડ ગામ. નાના મિયા રણછોડ લખાય છે માતાજીનું મંદિર.